આવજે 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 મારી દશરથ માડીની, મારી જીવની જેણી જેણી જોજરીઓ, મારી ડેન્જર ઝોન મહાકાળી આવો.
ભાઈ, વિડીયો ઉતરે છે.
સતનો તારો દીવો હોય, સતનો તારો વેપાર હોય, વેપાર હોય, વેપાર હોય, વ્યસન મુક્તિ કરાવતી હોય, અંધશ્રદ્ધામાંથી બહાર લાવતી હોય, એ તો મારી મહાકાળી તારો કોબો હોય. તું આવું તો તું આવું તો આ ભલો ટોકુ ટોકુ એ માં વરતી વરુ એટલે કોટે ઝીણા ઝીણા મોર બોલાવા. તું હેડું એટલે કંકુ કેસર નો પગલો પડ પડ, મારી મહાકાળી તું બોલું એટલે જાજા મંત્રી નો ફૂલ ગરમા ગરમા ગરમા. તારું તારું બનાયેલું જુદું હોય, એ મારી ડેન્જર ઝોન મહાકાળી, તારું રચાયેલું જુદું હોય, એ માં તારું યાલેલું, માં તારું યાલેલું, માં તારું તારું આલેલું જગતમાં જુદું હોય, જુદું હોય. આવજે મારા જિગ્નેશ ભાઈના દલડાના દીવા, મારી મેલડી આવો, આવો, આવો. વારું તો વારું તો વેરાવાર જે રાખું તો જતી લાજબોની ઇજ્જત ના આબરૂ રાખજે. એ માયાલું તો દૂધ બાજરી ના દીકરા આલજે.
પાંચ મિનિટ વિડીયો ઉતરે છે ને એટલે હો.
મધુરી મજૂરી ખાતે જીને મલક મેળ્યા હોય, ઘરની જવાબદારી જીના મોથે આવી હોય, એ માઈને નોના નોનપણમાં નિહારનું ભણતર અધૂરું મેલ્યું હોય, એને બાપની માતાના ઝેણા ઝેણા વર્તાયા બા બા. પણ તારા ચલાયેલા અમે જગતમાં ચોય પાસા નહીં પડીએ, નહીં પડીએ, નહીં પડીએ. તારા નોમના રંગ લાજ્યા અમે જગતમાં ચોય આશા નહીં પડીએ. તું મારું યજવાડું, તું મારા ઘરનું રજવાડું સવા. વાળ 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 મારી વેડા રે વાળ, વાળ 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 મારી વેડા રે વાળ. એ તાર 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 મારી પેઢી રે તાર, તાર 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 મારી પેઢી, મારી પેઢી, મારી પેઢી. તું નહીં તારે તો બીજું કોણ તારશે? તારશે? તારા સિવાય મારી વેડા કોણ વારશે? મહાકાળી તું નહીં તારે તો બીજું કોણ તારશે? તારા સિવાય મારી વેડા કોણ વારશે? લાય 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 મારો સમય તું લાય, લાય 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 મારો સમય તું લાય. પે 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 પે. ડાબી ડાકે વાગે તારી, જમણી ઘુમર વાગે તારી. વેલો એવો મારા બાપનો દેરો, વેલો એવો મારા બાપનો દેરો. વેલો એવો મારા બાપનો દેરો વેલો આવો મારા બાપનો દેરો. વાડ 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 મારી વેડા રે, તાર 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 મારી પેઢી રે. ઓ, એ, ઓ, દશરથ માડીની દેવી આવો, ડેન્જર ઝોન મારી મહાકાળી આવો.
ભલે રામ. એ મારો શંકર અને મારો રામ એવું વાર્તા કરે છે ભાઈ કે કદાચ કોક દીકરો કદાચ એની દેવ, કદાચ એની માતા એને ઘૈડિયાની વડવાની કદાચ લઈને આવ્યો છે, તો કદાચ સેવકો એને એક અવસર આલો, તો તમે બધા કહેતા હોય તો અવસર આલો કે કદાચ એમની માં, કદાચ એમની માં એમના ઘૈડિયા વડવાની માતા કદાચ આ જગ્યાએ આ મોડવે કદાચ ચાર ફૂલો વેરીન જતી હશે ને ચાર આશીર્વાદ આલીને જતી હશે, તો એના ઘેર ખમ્મા મજા, ખમ્મા મજા ને ખમ્મા મજા, આનંદ ને આનંદ એવું માતા બોલું છું. એવું માતા કહું છું કે કદાચ કદાચ નેહકો નાખતી હશે, કદાચ હોઠે બેઠી હશે અને કદાચ હૃદયથી ધબકારા મારતી હશે. મને માતાને ખબર પડી છે કાળકાને, મને માતાને ખબર પડી છે કે કદાચ કાશ માં મદાચ કદાચ હું બેહું અને માં કદાચ ચાર ચાર આશીર્વાદ આલું આ વસ્તીને, તો કદાચ મારા આશીર્વાદ છે, કદાચ એને આમંત્રણ છે કઈ આવીને બેહે અને આશીર્વાદ આલે. મનીષ, કદાચ હું માતા કદાચ એવું બોલી, કદાચ હું જ માતા બોલું તો કદાચ આનંદ થાય કે ના થાય, કદાચ જેને થવાનો છે ને તો થવાનો છે, એ તો મને માતાને ખબર છે. મેં કદાચ મારા લિસ્ટમાં ગણી નાખ્યા, ભલે કદાચ આજ ભેગા થયા છે પણ મારા લિસ્ટમાં મેં લખી લીધું નામ, મારા કેટલા છે ને મારા નહીં. કદાચ એ ડેન્જર ઝોન મહાકાળી કહું છું. કદાચ તમને કદાચ આજ રાત્રે પારખો થતો હશે, કદાચ ભરી રાત્રે મધ રાત્રે કદાચ આજે પારખો આલું, કદાચ માતા હાચી કે ખોટી તો કદાચ આજ રાત્રે પારખો આલું કે કદાચ તમારી માતા પેઢીની કદાચ કઈ માતા છે, પેઢીના તમારા કયા વડવા દાદા છે, આજ સુધી કદાચ તમારી ઓબલી વાળી કે ઓબા વાળી નહીં બોલી હોય, પણ કદાચ હું મહાકાળી આશીર્વાદ આલું છું કે આજ સપના જઈને તમને આનંદ કરે અને કદાચ સપના જઈને વાતો કરે એવા મારા આશીર્વાદ.
રામ.
રામ માળી રામ.
તો મનીષ, કદાચ મારો માતાનો કદાચ એને કદાચ આ દીકરાએ કદાચ મને તેડી હશે, આમંત્રણ કર્યું હશે, તો એને આશીર્વાદ છે કે મારા આશીર્વાદ રહેશે કે એના દેવ, એના વડવા પિતૃઓ એને ખૂબ આશીર્વાદ આલે અને આખી જિંદગી એને મોજ કરાવે, આનંદ કરાવે અને ખૂબ સુખી રાખે, એની વસ્તી એની પેઢી ખૂબ સુખી રહે એવા મારા આશીર્વાદ છે. અને કદાચ કોઈક દીકરાઓ આયા હોય, એમની વાલી માતાઓ, એમની ડાઈ માતાઓ, તો કદાચ આઈને બેહે બેહી શકે છે. આશીર્વાદ છે, આદેશ કરો છું તમને. કદાચ તમે મને કાડકાને માનતા હોય ગોડા, તો તમારા વડવા દાદાની માતા શું કદાચ ઝોપે પૂજ્ય છે, કદાચ નેવે પૂજ્ય છે, એ જ માતા છો. કદાચ એવું માનતા હશો કે નરસણા ધોમવાળી શું માતા, તો કદાચ ખોટી વાત છે. એ તો નોમ જેવું નોમ છે મારું કોમ છે, જેવું ગોમ છે એવું મારું કોમ છે, પણ હું તો આ જગતની માતા છું, આખા જગતની માતા છું. કદાચ તમે તમારા ગામમાં બોલાવી તો તો આવી કદાચ હું એવી માતા છું. કદાચ દીકરાઓ આયા હોય તો કદાચ ખમ્મા મજા ખાઈ અને કદાચ ઊભા થજો, તમારી માતાને કદાચ એને રાજી કરજો ગોડાઓ, બરાબર છે. અને કદાચ હું તો દરેક દીકરા દીકરીઓને કદાચ આજ કહેતી જાઉં મનીષ કે કદાચ હું માતા એવી છું, કદાચ દીકરાઓ કદાચ ઘડી બે ઘડી કદાચ દેવના નામથી, કદાચ માતાના નામથી કદાચ વ્યસન કરતા હોય ને, તો કદાચ મારા માતાના કદાચ આજે કદાચ વચન છે, કદાચ આશીર્વાદ કદાચ બોલતા જજો કે આજથી કદાચ બધા વ્યસનો મેલીને જશો, આજે બધું વ્યસન છોડીને જઈશું. આજે કદાચ કોઈ દીકરો સિગારેટ પીતો હોય, કોઈ દીકરો માતાના નામથી કદાચ દારૂ પીતો હોય, માતાના નામથી કદાચ પશુ હત્યા પશુ બલિ કદાચ એના કારજા ખાતા હોય, તો દીકરાઓ મેલી દેજો, માતા કહું છું, મેલી દેજો, માતા કહું છું. કદાચ મસાલા ખાતા હોય, કદાચ બીડી પડીકી ખાતા હોય તો મેલી દેજો. તમારી માતાના અંદર કચરો ગમતો નહીં, દીકરો તો મને સાચો જોઈએ, ખોર્યું તમારું સાચું જોઈએ, અંદર કચરો ભેગો થાય એટલે તમારી માતા મુજાય, તમારો તમારો કચરો મય પડે એટલે માતા મુજાય. દીકરાઓ કદાચ મારા માતાનું એટલું તો માન સન્માન રાખજો, આવીશું તો બેઠા ઉઠાની લાજ રાખજો. કદાચ આજ દીકરીઓને કહું છું કે ઘણું ખરું વેચન હોય તો મૂકી દેજો. અને તો દીકરીઓને કહું છું અને દીકરાઓને કહું છું, કદાચ માતા જોઈ હોય તો કદાચ ભાઈએ કુટુંબે ભેગા થઈ અને માતાને કદાચ આહવાન કરજો, માતાને કદાચ આમંત્રણ તો સો ટકા માતા ગમે તોથી આવવું પડશે, એને પતાળ ફાડીને આવવું પડશે, હું માતા કહું છું. કદાચ ભાઈઓ ભેગા હશે અને કદાચ દીકરીઓ ભેગી હશે, દેરાણી જેઠાણી કાકી જે હોય એ કદાચ એને જે કઈ કાકી દાદી લાગતા હશે તો એક ઘરમાં એક પરિવારમાં સુખીથી રહેજો, મારા આશીર્વાદ છે. કદાચ તમને જીવનમાં ક્યારેય દુઃખ નહીં પડે મનીષ, ક્યારે દુઃખ નહીં પડે. કદાચ એવું હશે તમારો હંપ હશે તો માતાનો સાથ હશે, કદાચ હું માતા કહું છું, તમારો હંપ હશે તો માતાનો સાથ હશે.
એ સાચું છે.
કઈ દેવે દેવે ગોમડે ગોમડે માતાને ખોરવાની જવાની નહીં જરૂર. વડાઓ તમારો કદાચ ભાવ સાચો હશે તો માતા ત્યાંથી જ આવશે અને કદાચ બોલશે કે એ મારા રામ રામ છે, હું કદાચ ગઈડિયાની માતા આ બોલું છું, તો સમજી લેજો આનંદ થયો તમારી વસ્તીમાં. કાંઈ તમને કદાચ ડેરે ડેરે ભટકવા નહીં દે, તમને કદાચ ભૂએ ભટકા ભટકવા નહીં દે, હું માતા કહું છું.
દીકરીઓ કદાચ મારા કદાચ માતાના બે શબ્દ કદાચ ખોટા છે, આકરા છે, પણ છે હારા હો. કદાચ કરંટ વાળી માતા શું થોડોક લાગશે, આંચકો આવશે, પણ ટેન્શન ના લેતા. કદાચ દુઃખ શું કરશે, કદાચ દુઃખ હશે ને તો કઈ ખરી જશે, પડી જશે નેચે, ખબર નહીં પડે.
પૂછી લે મારી.
એટલે દીકરીઓને ખાસ સૂચના છે કે કોઈની વાતોમાં આવવું નહીં, અંધશ્રદ્ધામાં રહેવું નહીં. દીકરીઓ ખાસ ધ્યાન રાખજો. દીકરાઓને ખાસ સૂચના છે કે કોઈને જીન, કોઈને મા બેન દીકરી હમન ગાર ભોળવી નહીં, કોઈના વિશે આમ શબ્દ બોલવો નહીં, કોઈનું પડાવવું નહીં, કોઈનું છીનવી નહીં લેવું, કોઈનું ખાઈ નહીં લેવું, કોઈનું હકનું નહીં લેવું. ધ્યાન રાખજો, નકર રડી રડીને મરી જાહો, માતા કહું છું. પણ તમારો પાર નહીં આવવા દો એવું માતા કહું છું. ન્યાયથી ખાજો, ન્યાયથી રહેજો દીકરાઓ. કદાચ ખિસ્સામાંથી ખૂટવા જાવ તો માતા મટી જાઓ તમારા ખિસ્સામાંથી. કદાચ ખિસ્સામાં હાથ ગાલો અને કદાચ તમને ખબર ના હોય કે આ પૈસા કઈથી નીકળ્યા, એવી કાળકા છું, એવી માતા છું. કદાચ તમે ભૂલી ગયા છો કે આ મને કોને આલેલા, પણ દીકરા મેં તારા ખિસ્સામાં ઘાલી આલેલા, એવી માતા છું. ખાલી ખાલી તમારો ભાવ એકલો જતાવજો દીકરાઓ. કદાચ ઘેર ભલે તમે ગરીબ હોય, પણ હું માતા ગરીબ નહીં, હું માતા કહું છું. કદાચ ભલે તમારું ઝૂંપડું હશે, પણ કદાચ એ ઝૂંપડામાં રહેવા વાળી કાળકા છું. તમારો ભાવ રાખજો ખાલી. કદાચ એ ઝૂંપડામાં બેસીને આનંદ ના કરો તો માતા મટી જાઓ. ભલે મનીષ રામ છે. આવું કદાચ હું રજા લઉં છું. દરેકને રામ રામ છે. કદાચ મારાથી કદાચ અપશબ્દમાં જાણે ને જાણે દરેક દીકરા દીકરીઓને કંઈક બોલાઈ ગયો હોય તો ક્ષમા માગું, માફી માગું છું મનીષ. અને આશીર્વાદ છે મનીષ કે તમે એક ઓર્ડર ખોડો ના પડે, અને હું આશીર્વાદ આલું છું કે સરસ્વતી હંમેશા તમારી સાથે રહે. આશીર્વાદ.